પીવાના પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે ગ્રામ પંચાયતની ટંપુ ન થયેલ હોય વહીવટદાર તલાટી મંત્રી ધ્યાન ન આપતા હોવાની રાવ પંચાયત ન હોવાથી કઈ કામ પણ થતું નથી તો આ ગામનું રેઢિયાર તંત્ર હાલ દેખાઈ રહ્યું છે અત્યારે ગામના આગેવાનો પણ કોઈ ધ્યાન આપતું નથી જ્યારે પંચાયતની ચૂંટણી આવશે ત્યારે મત માટે ઘરે ઘરે જશે અત્યારે કોઈ દેખાતું નથી પાણીના પ્રશ્નો હલ નહીં થાય તો લોકસભા ચૂંટણી બહિષ્કારની ગ્રામજનોએ ચીમકી ઉચારી રિપોર્ટર વિજય મકવાણા મારું નામ દેવાત વાઘ બાર પટોળી ગામ બાર પટોળી અમારે જૂની બાર પટોળી અને નવી બાર પટોળી પીવાના પાણીનો છેલ્લા એકાદ મહિનાથી એવો પ્રશ્ન છે કે નર્મદાનું જે પાઇપલાઈનથી જે પાણી આવે છે અમારે એ પાઇપલાઈનથી પાણી નર્મદાની ટાંકી ભરવામાં નથી આવતી જેથી અમારા ગામમાં પીવાના પાણીનો વિકટ પ્રશ્ન ઊભો થયો છે ઉનાળો અત્યારે ચાલી રહ્યો હોય તો એક અમારો બીજો મુદ્દો એવો પણ હતો કે ભાઈ અમને ઉકડિયાનું અમારું જે મેન તળાવ છે અમારા ગામનું એ ભરી દેવાની વાત હતી વર્ષ દિવસ પહેલાં બધા નેતાઓ આવતા જ્યારે પ્રસારમાં ત્યારે એવું કહેતા કે અમે ભરી દઈશું આજ દિન સુધી ભરાણું નથી અને પીવાના પાણી માટે પણ પાણી જે આપવું જોઈએ અમારા ગામને મળતું નથી જેના લીધે અમારા ગામના મજૂર માણસોને પાંચસો પાંચસો રૂપિયા દઈ દઈને ટાંકા મગાવવા પડે છે મજૂર માણસ ક્યાંય કોઈ વ્યવસ્થા નથી પાણીની તો એના માટે અમે એવું નક્કી કર્યું છે ગામ લોકોએ કે કોઈ પણ પાર્ટીના અહીંયા કોઈ નેતા પ્રસાર કરવા આવે તો એનો અમે વિરોધ કરીશું અને જરૂર પડશે તો અમે આવનાર લોકસભાની ચૂંટણીનો મતદાનનો બહિષ્કાર પણ કરીશું એટલે અમારા ગામમાં કોઈ પણ પાર્ટીના નેતાઓને આવવું હોય તો અમારા આ પ્રશ્નને સોલ્વ કરવો પડશે નહીતર અમારા ગામમાં પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં અને આગામી દિવસોમાં હજી જો અમારા અઠવાડિયામાં પ્રશ્ન નહીં સોલ્વ થાય તો અમે ગ્રામજનો રસ્તા રોકો આંદોલન કરવું પડશે કે જે કાંઈ કરવું પડશે એ કરશું એટલે જેમ બને એમ અમારું પ્રશ્ન આ સોલ્વ થાય એટલી અમારી ગ્રામ લોકો તરફથી મારી એક વિનંતી છે ખોડાભાઈ હું પ્રશ્ન છે ક્યાં પ્રશ્નો અમારે બાર પટોળીમાં પાણીનો પ્રશ્ન છે પાણી અસોડો એટલા જ મણતા જ પંદર વીસ જમણ છે અછોડે એક ગામમાં પાણી નથી આવ્યું તમારા ગામમાં સરપંચ કોણ છે સરપંચ અટાણે કોઈ નથી ગામ પંચાયતમાં મેતા હતા ગ્રામ પંચાયત અમારે પૂરી થઈ ગઈ બે વર્ષ થવા આવ્યા આ કોઈક ઘડિયા કરીને કોઈક કહે છે વહીવટદાર છે એ આને કોઈ આખા ગામમાં કોઈ એને પહેલા નથી ને એ કોઈ આવ્યા નથી ને કંઈક એવા ફોન કર્યા પણ એનો ફોન એને ઉપાડ્યો નથી એને કંઈ જવાબ દીધો રહી કે મારી પાસે ચાર ગામનો મારે વહીવટદાર સૌ એને કંઈ જવાબ દીધો નથી એટલે આ પાણીનો બાર પેટ્રોલમાં એવો પ્રશ્ન છે તમે જવાઈ ગયો માલ ઢોર બધા તર્યા છે ને એની અમારે આ દલીલ છે નકાર અમારા ગામમાં જે મતદાનનો કોઈ મેં મેં આવે કોઈ ગમે પાર્ટી હોય એની માટે કોઈને અમારે મતદાન કરવા અમે કોઈ ખુશી નહીં ને કોઈ કરશું નહીં એ અમારે આ દલીલ છે આ અવેડા ભરેલું માલનું પાણી માણસો પીવે છે એટલે એ અમારે વહેલી ટકે આ ગમે એનો અમારી દલીલ સાંભળીને આ ગમી કરે નકર અમે બધા રાજુલા હું મામલતદારમાં